નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આજે 11 ઓગસ્ટ અને સોમવારના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ સારી જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા 2 દિવસથી વાતાવરણની અંદર છે એ પલટવાર જોવા મળી રહ્યો છે. આ સાથે ગુજરાત રાજ્ય ઉપર આગાહી જે કરવામાં આવી રહી છે, ગઈકાલે મિત્રો વલસાડ, દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર 2 ઇંચથી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદ છે નોંધાણા છે. હવે પછીની આ આગાહી કરવામાં આવી રહી છે એમાં પણ વરસાદનું જોર છે એ અતિ ભારે રહેશે અને આ અતિભારે વરસાદના જોરના કારણે ગુજરાત રાજ્યમાં ચોમાસાનો ચોથો રાઉન્ડ છે જોવા મળશે અને લગભગ ઓગસ્ટ મહિનામાં આ છેલ્લો રાઉન્ડ હશે વરસાદનો. તે પછી વરસાદ છે એ વિદાય લઈ શકે, ચોમાસું વિદાય લઈ શકે. એ પહેલાં ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે અમારા જિલ્લાની અંદર વરસાદ નથી પડ્યો, કારણ કે ખેડૂતોએ જે ખેતીમાં પાકને પિયત માટેની પાણીની ખૂબ જરૂર છે. એવામાં મિત્રો ચોમાસાનો જો વરસાદ પડી જાય તો ખેડૂતોના ભાગ્ય ખુલી જાય એવી માહિતી મળી રહી છે, કારણ કે અત્યારે ખેડૂતોએ જે પિયત માટે પાણીની જે સગવડ કરવી એ ખૂબ અઘરી મુશ્કેલ બનતી હોય છે. ચોમાસાની સિઝન હોવા છતાં પણ વરસાદનું પ્રમાણ છે સાવ ઓછું અત્યારે સૌરાષ્ટ્રમાં દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને કચ્છ લાગુના વિસ્તાર અને બીજી બાજુ જોઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોથી મધ્યપ્રદેશના વિસ્તારો સુધી જે બોર્ડર લાગુના વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર વરસાદ સારામાં સારો પડ્યો. માત્ર કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ કે જે વરસાદ વિહોણા રહ્યા અથવા તો ઓછો વરસાદ પડ્યો. હવે વરસાદની જે સિસ્ટમો બંગાળની ખાડીમાં, દક્ષિણ ભારતમાં, મધ્ય ભારતમાં અને મધ્ય પૂર્વના ભાગના ભારતમાં કુલ મળી અને 4 જે સિસ્ટમો અત્યારે બની રહી છે, ચારે ચાર સિસ્ટમ ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. એટલે કે વાતાવરણની અંદર એ પ્રકારની ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળી રહી છે. સતત ગુજરાત રાજ્યમાં ઘણા બધા વિસ્તારોમાં છે વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળ્યું છે, પરંતુ હવે ફરી વખત નવી આગાહી કરવામાં આવી રહી છે. એ તમે વર્લ્ડ વાઇડ મેપમાં જોઈ શકો છો, અરબ સાગરની અંદર એટલે કે અરબના દરિયાકાંઠાના વચ્ચે જે લો પ્રેશર સિસ્ટમ બની, બંગાળની ખાડીની અંદર વાવાઝોડા સમાન સિસ્ટમ બની. આ સિસ્ટમો હવે ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ વધી અને અસર પહોંચાડી શકે છે. આ સાથે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂ પિક્ચર આપણે અવારનવાર જોઈએ છીએ. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા ખાસ કરીને જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યમાં કચ્છ લાગુના વિસ્તારોમાં જ્યાં લખપત, ખાવડ તેમજ નળિયા, આ સાથે રાપરના વિસ્તારો હોય તેમજ ગાંધીધામના વિસ્તારો હોય, જે કચ્છના વિસ્તારો છે, કચ્છના વિસ્તારોની અંદર વરસાદનું અત્યારે છે પૂરેપૂરું જોર જોવા મળી રહ્યું છે. કારણ કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની એ જ લો પ્રેશર સિસ્ટમ હવે આગળ વધી અને આગળના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદનું જોર છે એ વધતું જોવા મળશે. ગઈકાલે જેમ મિત્રો વલસાડની અંદર છે સારામાં સારો વરસાદ પડ્યો છે, લગભગ 4 કલાકની અંદર 4 ઇંચ જેટલો વરસાદ વલસાડ જિલ્લાની અંદર જોવા મળી રહ્યો હતો. એ જ વરસાદનું જોર હવે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધી અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો તરફ છે ગતિ કરતું જોવા મળી રહ્યું છે. અને આ વરસાદનું જોર છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર લાવશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો મહેસાણા છે, રાધનપુર છે, હિંમતનગર છે, વિરમગામ છે, કુડા છે, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ તેમજ થરાદ છે. આ તમામ વિસ્તારની અંદર, તમામ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિ ભારે જોવા મળી રહ્યું છે. વાવ થરાદની જે છે એ વાત કરવામાં આવે, રાજસ્થાન રાજકોટ બોર્ડર લાગુના વિસ્તારથી મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી જે બંગાળની ખાડીના વિસ્તારની સિસ્ટમો છે એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અંદર આવશે. બંગાળના જે ઉપસાગર દરિયાકાંઠાની અંદર જે પણ સિસ્ટમો બની એ હવે મધ્ય ભારત તરફ ગતિ કરશે અને મધ્ય ભારત તરફથી જેટલી પણ સિસ્ટમો ઉત્તર ગુજરાત અથવા તો ઉત્તર ભારતના ભાગ તરફ આગળ વધશે એ મોટા પ્રમાણમાં અસર પહોંચાડી શકે છે. એક સિસ્ટમ તો સીધી મધ્ય ભારત તરફ થઈ આગળ વધી અને મધ્ય ગુજરાતમાં જશે. ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડશે, તે પછી સિસ્ટમ છે ડાયરેક્ટ કચ્છ લાગુના વિસ્તારોમાં છે એ પરિવર્તિત થઈ જશે, એટલે કે ટ્રાન્સફર થઈ જશે. તો એ પ્રકારની પણ આગાહી અત્યારે મળી રહી છે. ગુજરાત રાજ્યમાં ઉપર વરસાદની જે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એ વરસાદના પૂર્વાનુમાનની પણ અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. લગભગ આગામી 24 કલાક માટે વરસાદની સ્થિતિનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાતા જોવા મળી શકે છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા એક આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા નવો મેપ જાહેર કર્યો છે. ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેશે, ચોમાસાની શું દિશા છે, એટલે કે આ ઓગસ્ટ મહિનાના શરૂઆતથી ગુજરાત રાજ્યમાં ચોમાસું દક્ષિણ ભાગના વિસ્તારો સિવાય સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય તો એ જિલ્લાઓની અંદર વરસાદનું ચોમાસાનો ભાગરૂપ છે ઓછો જોવા મળી રહ્યો છે. હવે વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. તો અંબાલાલ પટેલે અગાઉ પણ કહ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ સાવ નબળી રહેશે નહીં, પરંતુ વાતાવરણની અંદર છે એ એકદમ પણ વરસાદનું જોર વધતું પણ જોવા મળશે નહીં. તો આવી જે આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવતી હોય, પછી પરેશ ગોસ્વામી દ્વારા એક આગાહી કરવામાં આવી હતી. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ છે સારું રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર ફરી વખત છે એ વાતાવરણની અંદર જે છે એ સૂકા વાતાવરણની જે છે આગાહી દર્શાવવામાં આવી રહી છે.
હવે કયા જિલ્લાની અંદર કેવું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમને દર્શાવીએ તો જે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એટલે કે હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરવામાં આવ્યો છે. આ મેપમાં તમે જોઈ શકો છો કચ્છ અને ઉત્તર ગુજરાતના 5થી 6 જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ ડાંગ સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ અત્યારે ખૂબ જ અતિભારે જોવા મળી રહ્યું છે. બાકી જોવા જઈએ તો ગુજરાતના ઓલ ઓવર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એ નબળી પડી, પરંતુ એ મજબૂત સિસ્ટમમાં પરિવર્તિત થઈ અને ફરી વખત આગળ વધતી જોવા મળી રહી છે. અત્યારે જે વરસાદની સિસ્ટમ છે તમે જોઈ શકો છો એ પ્રમાણે કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાતના 6થી 7 જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે જોવા નથી મળી. બાકી જોવા જઈએ તો ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં વરસાદની સ્થિતિ છે સારામાં સારી જોવા મળી છે. એમાં એક તો સૌપ્રથમ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી. વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી અને નવસારી આ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ જોવા મળી. બીજી વરસાદની જે સ્થિતિ છે એ કચ્છ લાગુના વિસ્તારોની અંદરથી નીચેના ભાગમાં એટલે કે આપણે જ્યાં જૂનાગઢ, જામનગર, પોરબંદરના વિસ્તારો કહે છે, રાજકોટથી લઈ અને દ્વારકા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરી વખત એક વરસાદની સિસ્ટમ છે જોવા મળી. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ ઘણી બધી આગાહી કરવામાં આવી છે અને એ જ આગાહીના ભાગરૂપે વરસાદનું જોર છે એ અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. સતત વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે અને આ જ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ સાવ ઓછું અથવા તો નહિવત જેવો જોવા મળતું હોય છે. આ સાથે ગુજરાતમાં વરસાદ ખેંચાયા બાદ ફરી વખત મેઘરાજાની એન્ટ્રી થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં રાજ્યમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આગામી 24 કલાક માટે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. રાજ્યમાં કેટલાય ભાગોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી અને એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. તો ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થયો, એ જ ટ્રફ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ આવશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળશે. ગુજરાત રાજ્યમાં અત્યારે છે ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે દક્ષિણ ગુજરાતમાં જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું તો હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે એ આપી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
જ્યારે ભરૂચ, સુરત, તાપી અને નર્મદામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં હળવા વરસાદની શક્યતાઓ છે. માછીમાર ભાઈઓને 12થી 14 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. રાજ્યભરમાં પણ 14 ઓગસ્ટથી અતિભારે ભયંકર વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં સિઝનનો કુલ 63% વરસાદ છે એ વરસ્યો છે. 15થી 21 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. રાજ્યમાં હાલ 10થી 14 ઓગસ્ટ દરમિયાન ગરમી સાથે ઉકળાટ રહેવાની શક્યતા ખૂબ વધારે છે, આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને 35 ડિગ્રી આસપાસ છે નોંધાઈ શકે છે. રાજ્યમાં પવનની દિશા ગતિ દક્ષિણથી પશ્ચિમ તરફ રહેતા હળવા વરસાદની સંભાવના રહેશે અને મોન્સૂન ટ્રફ લાઇન પૂર્વ દક્ષિણ પૂર્વથી ઉત્તર તરફ છે એ ગતિ કરશે. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો કુલ 63% વરસાદ નોંધાણો છે અને 67% વરસાદ છે તો માત્ર દક્ષિણ ગુજરાતમાં જ નોંધાણો છે. તો આમ જોવા જઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની સ્થિતિ જોવા મળી છે, પરંતુ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ જોવી જરૂરી હતી. વાતાવરણ છે એનો અભ્યાસ કરી અને દરેક લોકો સુધી માહિતી શેર કરવી પણ ખૂબ જ અઘરી બનતી હોય છે. વાતાવરણની અંદર આ દરેક અપડેટ અને દરેક માહિતી જાણવા પહેલાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ હલચલ હોય એ હલચલની મૂવમેન્ટ જે છે એ વેધર એનાલિસિસ આગાહી દ્વારા છે જાણકારી આપવામાં આવતી હોય છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની જે છે એ સ્થિતિ અને ખૂબ જ મહત્ત્વપૂર્ણ આગાહી છે મળતી હોય છે. હવે ગુજરાત રાજ્ય ઉપર જ્યારે પણ આવવાનું થાય ત્યારે ચોક્કસ અવશ્ય મુલાકાત લેવા નમ્ર વિનંતી. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો આગળ આવી ગયા, પરંતુ હવે શું ખરેખર લાઇટ હાઉસ અથવા તો જે વીજળી બારૂદ છે કહેવામાં આવે ત્યાં વરસાદનું જોર ઓછું હોઈ શકે, તો ત્યાં પણ મુલાકાતની પાર્ટ 2 સિરીઝ છે એ બનાવવામાં આવશે. મિત્રો, અત્યારે આપણને જે વિડીયો અને માહિતી જોઈ છે એ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.